સુરતના સગરામપુરા સ્થિત આવેલા શ્રી રણછોડરાયજી મંદિર ખાતે 19મી સાલગીરાની પાટોત્સવ આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહેવાના છે. તેમજ શણગાર દર્શન સંધ્યા આરતી, પ્રસાદ ભોજન સંધ્યા સહિતનું આયોજન કરવામાં આવ્યું છે. સુરતના સગરામપુરા ખાતે શ્રી રણછોડરાયજી મંદિર ખાતે પોષ વદ આઠમને શનિવારે શુભ દિને શ્રી રણછોડરાયજીના તથા જગતજીત હનુમાનજીનો 11મો પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શણગાર દર્શન આરતી, વિષ્ણુ યાજ્ઞ યજ્ઞ સંધ્યા આરતી તેમજ પ્રસાદ ભોજન સંધ્યાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા.
સૌને જય રણછોડ. હું જગદીશ કુમાર ભીખુભાઈ ચોકસી, વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના retired deputy registrar, Sagrampara main road ઉપર રણછોડજી મંદિરની સામે રહું છું. આજે મારી 81મું વર્ષ ચાલે છે. 80 વર્ષથી આ મંદિરના દર્શન હું કરતો આવ્યો છું. આ મંદિર ખૂબ જ પૌરાણિક છે. સૌ પ્રથમ જગતજીત હનુમાનજીની પ્રતિમાજી જે વેલુના બનેલા છે અને સૌ પ્રથમ એ આપણા એક પહાડ ઉપર, એક પથ્થર ઉપર એ સ્વયં પ્રગટ થયા હતા અને આજથી 150 વર્ષ પહેલાં આ મંદિરની ઉત્પત્તિ એટલે પ્રગટ થયું હતું. કાળક્રમે 50 વર્ષની આજુબાજુ રણછોડજી મંદિરની પ્રતિમાજી જે કસોટી પથ્થરમાંથી બન્યા છે તેમની પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. ત્યાર પછી લગભગ 70-80 વર્ષ સુધી આ મંદિર એક જૂના મંદિરની અંદર જ કાર્યરત હતું. સમયકાળે મંદિરની પ્રતિ આખી મિલકત ખૂબ જ જર્જરિત થવાથી મંદિરના ટ્રસ્ટી અત્યારે જેઓ હયાત નથી એવા સ્વર્ગસ્થ પ્રવીણભાઈ દિનકરભાઈ સોની, એમને એક વિચાર આવ્યો કે આ મંદિરને આપણે જીર્ણોદ્ધાર કરવું જોઈએ. એવો અમારી પાસે આવ્યા, અમને વિનંતી કરી કે જગદીશભાઈ, તમે લોકો જો બહાર આવો તો આ મંદિરનો જીર્ણોદ્ધાર શક્ય બને અને ત્યાંથી એ કાર્ય થયું. આમ મંદિરના જીર્ણોદ્ધારના જો કોઈ પાયામાં જો નામ લેવાય તો પ્રવીણભાઈ દિનકરભાઈ સોની અને દિલીપભાઈ શેરડીવાળા, આ બે ટ્રસ્ટીઓ હતા. ત્યારથી આ કાર્ય શરૂ થયું. એક કથાનું આયોજન કરવામાં આવ્યું. વલસાડના રાકેશભાઈ જોશી જેમણે 7 દિવસની કથા કરી ભાગવત ઉપર, અને ત્યારે માઇક આ જ રીતે મેં હાથમાં લીધું હતું અને જેમ જૈનોના મંદિરોમાં ઉછામણી બોલાય તેમ ઉછામણી કરી હતી અને લગભગ 6 લાખ રૂપિયા અમે ભેગા કરી શક્યા હતા. પરિણામે આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવાનું શક્ય બન્યું અને જોત જોતામાં આ મંદિર ખૂબ જ પ્રગતિ થયું. શરૂઆતમાં 2 પ્રતિમાજી હતા. સમયકાળે બીજા 7 પ્રતિમાજીઓની પ્રતિષ્ઠા કરવામાં આવી અને 3 ગભારાનું મંદિર બન્યું. આ મંદિરની એક સૌથી ખૂબ જ જે જાણ કરવાની ઈચ્છા થાય તે એ છે કે આ મંદિર એક જૈન મંદિરની જેમ સોમપુરાએ બનાવ્યું છે, કોઈ આર્કિટેક્ટ એન્જિનિયરે બનાવ્યું નથી. આ મંદિરના એક એક પિલર માર્બલ, ધાંગધ્રા પથ્થર, તિવરી પથ્થર અને બીજો એક પથ્થરનું નામ મને યાદ નથી આવતું અત્યારે. આમ 5 પથ્થરોમાંથી બન્યું છે.
કેટલામી મંદિરની આ વખતે સાલગીરી છે અને આજે શું શું કાર્યક્રમ?
એ પણ બોલ, એ પણ કહું છું. આમ આ રીતે આખું મંદિર તૈયાર થયું છે. આ મંદિરમાં એક પણ લોખંડની ખીલી નથી, એ એક અદ્ભુત છે. અને 7 પ્રતિમાજીઓ આ રીતે થયા પછી આજથી 18 વર્ષ પહેલાં આ મંદિરનો જીર્ણોદ્ધાર થયો હતો. 1919માં આ મંદિરનું નિર્માણનું કાર્ય શરૂ થયું. 2005માં પહેલી પ્રતિષ્ઠા કરવામાં આવી. આજે 19મી પ્રતિષ્ઠાનો દિવસ છે અને આ રીતે આજે 19મી જન્મ જયંતિ મંદિરની પ્રતિષ્ઠા આજે થઈ રહી છે. તો ખૂબ આનંદ છે. આ મંદિરને મિની ડાકોર તરીકે પ્રસિદ્ધ થવા લાગ્યું છે. જે લોકો ડાકોર જઈ શકતા નથી, જેમને જવામાં તકલીફ પડે છે, મુશ્કેલી પડે છે, એ લોકો આ મંદિરમાં દર પૂનમે આવે છે. શ્રદ્ધાળુઓની એવી પણ શ્રદ્ધા છે કે 5 પૂનમ જો ભરીએ તો અમારા મનની મુરાદ પૂરી થાય છે, એવી એક ભાવનાથી ભક્તો આ મંદિરમાં પધારે છે અને ખૂબ સારી રીતે દર પૂનમે લાડુનો પ્રસાદ આપવામાં આવે છે અને 5થી 6 હજાર માણસો અહીં દર્શનાર્થે પધારે છે. ટ્રસ્ટ હાલમાં ઘણા બીજા કાર્યો પણ કરી રહ્યું છે, સેવાકીય પ્રવૃત્તિઓ પણ કરી રહ્યું છે.